સુરતમાં આત્મહત્યાની વધુ એક ઘટના બની વોર્ડ નંબર ત્રીસના ભાજપના મહિલા મોરચાના પ્રમુખ દીપિકા પટેલે ઘરમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો છે ભાજપના નેતાના આપઘાતની જાણ થતાં પોલીસ તોડી આવી લાશનો કબજો મળી પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ મોકલી આવી હતી સુરતથી એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે સુરતમાં વધુ એક આપઘાતની ઘટના બની છે સુરત શહેરના અલથાણમાં વોર્ડ નંબર ત્રીસના ભાજપ મહિલા મોરચાના પ્રમુખે આપઘાત કર્યાના સમાચાર સામે આવ્યા છે ચોત્રીસ વર્ષીય ભાજપ મહિલા નેતા દીપિકાબેન નરેશભાઈ પટેલે પોતાના ઘરમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો છે ભાજપના નેતાના આપઘાતના સમાચાર મળતા પોલીસનો કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો હતો પોલીસ દ્વારા આપઘાત કરનાર દીપિકાબેનનો મુદ્દે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે જ્યારે મૃતકના પરિવારજનો દ્વારા હત્યાની આશંકા વ્યક્ત કરતા ફોરેન્સિક પોસ્ટમોર્ટમની માંગ કરવામાં આવી છે મહિલાએ કયા કારણોસર આપઘાત કર્યો તે હજુ સુધી સામે આવ્યું નથી આ વચ્ચે મૃતકના એક સંબંધીએ જણાવ્યું કે દીપિકાબેન ઘણા સમયથી ભાજપમાં કાર્ય કરતા હતા અને સમાજ સેવા પણ કરતા હતા તેમણે કહ્યું કે હત્યાની આશંકા દીપિકે તેમણે કહ્યું કે મૃતક મહિલાના પતિ ખેતરે હતા જ્યારે તેમના રૂમમાં સચિન વિસ્તારના કોર્પોરેટર ચિરાગભાઈ અને કોઈ આકાશભાઈ કરીને હતા આ મહિલાએ આપઘાત કર્યો છે કે કોઈએ તેમની હત્યા કરી છે તે અંગે સુરત પોલીસે તપાસ હાથ ધરી છે મહિલાના પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ વધુ વિગતો સામે આવી શકે તેમ છે

उनका किसी तरह का अक्षेप नहीं है उनका एक ही है कि इस मामले में एकदम निष्पक्ष जांच होनी चाहिए जिसका उनको भरोसा दिलाया दिलाएं और कि कैसा भी मैटर होगा एकदम ईमानदारी से निष्पक्ष रूप से जांच तुम्हारा नाम मीनेश पटेल जी मरण जीनगर से कौन लागो छे और हमें आशंका आत्महत्या एक ही ઘટનામાં એવું હતું કે એમના રૂમમાં ફક્ત કોઈ ચિરાગભાઈ છે એ હતા આકાશભાઈ હતા એમના હસબંડો ખેતર હતા બરાબર ચિરાગભાઈ કોપરેટર છે એ તમને શું લાગે છે એમાં કઈ રીતે તમને હત્યાની હવે સ્વાભાવિક છે કે જો માણસ આત્મહત્યા કરે અને એની બોડી નીચે લાવી હોય તો પહેલાં પોલીસને બોલાવવી પડે જે આવી કોઈ પ્રક્રિયા કરવામાં આવી અને સીધા હોસ્પિટલ કે ડાયરેક્ટ સિવ લઈને આવી ગયા